જામનગરમાં મેઘરાજા આકાશી આફત બની કહેર વર્તાવી રહ્યા છે. ભારે વરસાદને કારણે જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જામનગરના મોટાભાગના ડેમ પહેલેથી જ ઓવરફ્લો થવાથી અનેક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. શહેરમાં પૂર આવતા અનેક કાર સહિતની વસ્તુએ તણાઈ ગઈ છે. ત્યારે શહેરમાં એક આખી પોલીસ ચોકી તણાઈ ગઈ હોવાનો વીડિયો પણ સોશિયલ media માં viral થયો છે, જેમાં વરસાદના વહેતા પાણીમાં પોલીસ ચોકી તણાઈ ગઈ હતી. આ વીડિયો મહાપ્રભુજીની બેઠક પાછળના વિસ્તારનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ વીડિયો પરથી અંદાજો આવે છે કે જામનગરમાં આકાશી આફતે કેવો કહેર વરસાવ્યો હશે. જામનગરમાં કેટલીક જગ્યાએ તો હેલિકોપ્ટરથી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવું પડી રહ્યું છે. ત્યારે જામનગર સહિતના વિસ્તારોમાં હજુ પણ આકાશી આફતનો કહેર જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ સૌરાષ્ટ્રમાંથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને તંત્રએ પણ લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.